મુંબઈ વડોદરા એક્સપ્રેસ હાઈવેની કામગીરીમાં દહેગામ પાસે સ્ટોરેજ કરેલા પાણીની પાળી તૂટી જતા 40 એકર જમીનમાં ઊભા પાકને નુકસાન થતાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
વડોદરા મુંબઈ એક્સપ્રેસવેની કામગીરી હવે દિવસ પ્રતિદિવસ ખેડૂતો માટે સમસ્યારૂપી સાબિત થઈ રહી છે. અગાઉ ખેડૂતોને થતા નુકસાન બાબતે જવાબદાર અધિકારીઓને આવેદનપત્ર આપવા ઉપરાંત ખેડૂતો અને કોન્ટ્રાક્ટર વચ્ચે બોલાચાલી થઈ હોવાની ઘટના બનવા પામી હતી. જોકે આજે વડોદરા મુંબઈ એક્સપ્રેસવેની કામગીરી દરમિયાન દેહગામ પાસે સ્ટોરેજ કરેલું પાણીની પાળ તૂટતા ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. 40થી 50 એકર ખેતરમાં પાણી ફરી વળતા ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોનો રોષ આસમાને પહોંચ્યો હતો. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેની કામગીરી હવે વિવાદોમાં આવી રહી છે. અગાઉ આમોદ તાલુકાના સતોદરા ગામ પાસેથી સતત ચાલતા ટ્રકના કારણે ખેડૂતોને થતા નુકસાનને લઈને ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી અને અનેકો ફરિયાદ ઉઠવા પામી હતી. ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપી આ અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે એ મામલો થારે પડે તે પહેલા હવે દેહગામ પાસે સ્ટોરેજ કરેલું પાણીની પાળ તૂટતા ખેતરમાં પાણી ફરી વળ્યા હતા. ખેડૂતોના 40થી 50 એકર ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. મગ, તુવેર, ઘઉં, મઠિયા, જુવારના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોએ બ્રિજ બનાવતી કંપની પાસે વળતરની માંગ કરી છે. જોકે હવે તેઓને વળતર આપવામાં આવશે કે કેમ તે બાબતે પ્રશ્ન ઉઠી રહ્યા છે.
દહેગામ ભરતસિંહ સોલંકી અને દહેગામ ગામમાં દિલ્હીથી બોમ્બે એક્સપ્રેસ હાઈવેનું જે કામ ચાલે છે અશોકા બિલ્ડકોન કંપનીનું, એ લોકોએ જે માટી ખોદેલી એ પાણી સંગ્રહ થયેલું ચોમાસામાં, અને એ પાણીને માટી ખોદવા માટે પાણી બીજી જગ્યાએ સંગ્રહ કર્યું તો ત્યાં માટીની પાળી તૂટતા બધું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે. તો 40થી 50 એકર જમીનમાં જે નુકસાન થયું છે તો એમાં કઠોળ, તુવેર, મગ, વાલિયા, બાટું આ બધું જે નુકસાન થયું છે, અશોકા કંપનીને જાણ કરેલી છે, એ અમારું નુકસાન નહીં આપે તો અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપીશું.